weathernewsgujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. મિત્રો, અત્યારે હાલ જે વરસાદ પડી રહ્યા છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યા છે. અત્યારે હાલ કોઈ નૈઋત્યના ચોમાસાના વરસાદ નથી પડી રહ્યા. જે નૈઋત્યનું ચોમાસું છે એ મિત્રો મોન્સૂન બ્રેકની કન્ડિશન અત્યારે હાલ સર્જાઈ છે અને મહારાષ્ટ્રના મુંબઈ નજીક આવીને તે અત્યારે નૈઋત્યનું ચોમાસું છે જે અત્યારે હાલમાં પણ નિષ્ક્રિય છે મિત્રો. જે આવનારા દિવસોની અંદર હજી પણ જે અરબી સમુદ્રની અંદર હલનચલન થતી જોવા મળશે, જે હલનચલન થતી જોવા મળશે, સિસ્ટમ બનશે, એ સિસ્ટમના કારણે ફરીથી નૈઋત્યના ચોમાસાને કરંટ મળશે અને નૈઋત્યનું ચોમાસું એક્ટિવ થશે. નૈઋત્યનું ચોમાસું એક્ટિવ થયા પછી એ 21, 22 કે 21થી 25 તારીખની આસપાસ ગુજરાત રાજ્યની અંદર પ્રવેશ કરશે. આવી રીતની અત્યારે હાલ પૂરતી શક્યતાઓ છે મિત્રો. પણ અત્યારે હાલ જે વરસાદો નોંધાઈ રહ્યા છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે નોંધાઈ રહ્યા છે. ત્યારે હાલ અરબી સમુદ્રની અંદર 700 એચપી લેવલે, 700 કે 800 એચપી લેવલ પ્રમાણે મોટા ભેજવાળું વાતાવરણ અત્યારે હાલ છવાયેલું છે. જે જગ્યાએ ગરમીનું ટેમ્પરેચર વધારે રહેતું હોય, જેમ કે 30 ડિગ્રી કે 30, 32 કે 40 ડિગ્રી કે 40 ડિગ્રીની આસપાસની જે ગરમીનું ટેમ્પરેચર રહેતું હોય, ટેમ્પરેચરના કારણે વધારે પડતું ભેજવાળું વાતાવરણ થતું હોય અને ભેજવાળું વાતાવરણ થતું હોય એના કારણે વરસાદ બંધાતા હોય અને આ વરસાદ બંધાતા લોકલ સિસ્ટમો બંધાતી હોય છે. અને લોકલ સિસ્ટમો આ વધારે દૂર નહીં પણ 10થી 15 કિલોમીટરનો જે આસપાસનો એરિયા હોય ત્યાં આગળ વરસતી હોય છે. એટલે આ જે લોકલ સિસ્ટમોના અત્યારે હાલ વરસાદ પડી રહ્યા છે, જેને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે માવઠાના વરસાદ પણ કહી શકાય. પવનની સ્પીડની વાત કરી લઈએ, પવનની જે સ્પીડ છે તે મિત્રો રેગ્યુલરલી થોડીક વધવાની શક્યતાઓ છે. બાકી પવનની સ્પીડ છે તે અત્યારે હાલ નોર્મલ નજીક છે, પણ પવનની સ્પીડ છે તે વધવાની શક્યતાઓ છે, જે આવનારા દિવસોની, એટલે કે આજે 8 તારીખ થઈ છે, 10, 11, 12 તારીખની આસપાસ પવનની જે સ્પીડ છે તે થોડી વધે તેવી શક્યતાઓ છે. વધારે મોટી સ્પીડમાં વધારો નથી થવાનો, 3થી 4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વધારો થાય તેવી શક્યતાઓ છે. એટલે અત્યારે હાલ જે નૈઋત્યનું ચોમાસું છે તે નિષ્ક્રિય હાલતમાં છે મુંબઈના મહારાષ્ટ્ર નજીક, અને જે એક્ટિવ થશે તે એક્ટિવ થતા હજી એને થોડો ટાઈમ લાગી જશે. એટલે નૈઋત્યનું ચોમાસું આ વખતે 2025ની અંદર જે નૈઋત્યનું ચોમાસું છે તે આ વખતે લેટ આવી રહ્યું છે, જેમાં એને અનુકૂળ પરિબળ અને અનુકૂળ વાતાવરણ ન મળવાના કારણે નૈઋત્યનું ચોમાસું જે છે તે લેટ આવી રહ્યું છે. બાકી આજના વિડીયોની અંદર મિત્રો હાલ પૂરતું આટલું જ. જે પણ બી વિશેષ માહિતી હશે અને જે બી માહિતી હશે તે મારા વીડિયો દ્વારા કે આપણે કોઈ ઇમેજ દ્વારા પણ બનાવીને કે મેપના માધ્યમથી પણ બનાવીને માહિતી આપીએ છીએ. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ.